Hello friends, Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લિજ્જત પાપડ અને ડુંગળીનું શાક.
પાપડ.
તો આપણે ડુંગળી લઈ લીધી છે અને લિજ્જત પાપડ પણ લઈ લીધા છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આરી ડુંગળીને આપણે ઝીણી ઝીણી સમારી લેવાની, બહુ ઝીણી પણ નહીં, મીડિયમ સમારી લેવાની છે. પછી આપણે તપેલામાં આપણે તેલ લઈશું. તેલ આપણે બે ત્રણ પરી લેવાનું છે, બે ત્રણ મોટા ચમચા લેવાનું છે, વધારે પડતું બહુ તેલ નથી લેવાનું.
Ten.
ત્યાર પછી આપણે તેલને થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ થઈ ગયું છે, તો આપણે એમાં રાઈ નાખી દઈશું. રાઈ નાખ્યા બાદ પછી આપણે રાઈ આપણી ફૂટવા માંડી છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે તડ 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 બોલી રહ્યું છે અને આપણી રાઈ ફૂટી જાય પછી આપણે લીલા મરચાં નાખી દઈશું. તો લીલા મરચાં નાખ્યા બાદ પછી આપણે હિંગ લઈ લઈશું. તો આપણે ચોથાઈ ચમચી હિંગ લઈ લીધી છે. તો ત્યાર પછી આપણે જે ડુંગળી આપણે સમારેલી હતી એ આપણે અંદર નાખી દઈશું. તો ડુંગળી નાખીને આપણે બરોબર પછી આપણે એને હલાવવાનું છે. તો પછી ત્યારબાદ પછી આપણે હળદર નાખી દઈશું. હળદર નાખ્યા બાદ પછી મરચું નાખીશું આપણે. મરચું નાખ્યા બાદ પછી આપણે મીઠું નાખીશું. મીઠું આપણે સ્વાદ મુજબ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, પછી બધા મસાલા આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બધા મસાલા આપણે મિક્સ કરી નાખ્યા છે. તો હવે આપણે થોડીવાર એને આવી રીતે ખુલ્લામાં જ અને ગેસ ચાલુ એમ જ આપણે ચડવવાનું છે, પાણી હાલ નથી નાખવાનું. તો આપણે થોડીવાર રહીને પછી હવે આપણે પાણી એની અંદર નાખી દઈશું ફ્રેન્ડ્સ. તો એની માટે આપણે થોડું પાણી લઈ લીધું છે, અડધો ગ્લાસ જેટલું જ પાણી નાખવાનું છે મય, કે આપણી ડુંગળી થોડી ચડી જાય એની માટે. તો ફ્રેન્ડ્સ, આપણે હવે ડુંગળી ચડવા માટે આપણે એને ઢાંકીને થોડી વાર રહેવા દઈશું, પંદર મિનિટ જેટલું. તો પંદર મિનિટ આપણી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી ડુંગળી થઈ ગઈ છે, ચડી ગઈ છે. હું ચેક કરી લઉં. હા, તો આપણી ડુંગળી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં પાપડ નાખી દઈશું. તો પાપડ આપણે આવી રીતે અંદર તોડીને જ નાખવાના છે, અંદર પાપડ ભાગીને નાખશું તો સરસ થઈ જશે. તો હા, થોડો થોડો ધીમો ગેસ ચાલુ છે. પાપડ નાખ્યા બાદ તો આપણે એવી રીતે બધા જ મેં લીધા છે, પાંચ પાપડ લીધા છે, તો મેં પાંચે પાંચ પાપડ મેં નાખી દીધા છે અંદર, તમે જોઈ શકો છો. ત્યારબાદ પછી આપણે હલાવીને ગેસ બંધ કરીને પછી આપણે ઢાંકી દેવાનું છે. તો આપણું ડુંગળી અને પાપડનું શાક રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો એની માટે થોડીક વાર આવી રીતે રાખશું, કારણ કે અંદર બહુ બફાઈ ના જાય શાક એની માટે. તો પાપડ બહુ બફાઈ જશે તો નહીં મજા આવે, એટલા માટે તો આપણે ફરીથી હલાવીને હવે તો હવે આપણું ડુંગળી અને પાપડનું શાક રેડી થઈ ગયું છે. તો આપણે ઉપર થોડો ગરમ મસાલો નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં ડુંગળી અને પાપડનું શાક કેવું બનાવ્યું છે. તો તમે પણ એકવાર બનાવીને ટ્રાય મારજો અને મને કોમેન્ટમાં કહેજો કે ડુંગળી અને પાપડનું શાક કેવું બન્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય.